રોષ જોવા મળી રહ્યો છે અને પોલીસ તપાસ શરૂ કરી છે સુરતના લીંબાયત વિસ્તારમાં નવા વર્ષની પહેલી રાત્રે એક ચોવીસ વર્ષીય યુવકની ચપ્પુ મારી ક્રૂર હત્યા કરવામાં આવી છે મૃતક યુવક ને પેટમાં ગંભીર ઘા કરવામાં આવ્યા હતા પ્રાથમિક તપાસમાં જૂની અદાવતને કારણે આ હત્યાનું કારણ બતાવવામાં આવી રહ્યું છે મૃતકની ની અઢી વર્ષની બાળકી હવે અનાથ રહી ગઈ છે હત્યાની ઘટનાથી વિસ્તારમાં રોષ વ્યક્ત થઈ રહ્યો છે સ્થાનિક લોકોનો આરોપ છે કે લિંબાયત વિસ્તારમાં સામાજિક તત્વો બેફામ બની ગયા છે તેમણે એ પણ દર્શાવ્યું છે કે એકત્રીસ ડિસેમ્બરની રાત્રે પોલીસ નશાખોરો પાછળ વ્યસ્ત હોવાથી આવી ઘટનાઓ થઈ શકે છે મૃતકના પરિવારે વિશાલ વાઘ અને રાકેશ ગોરખ સહિત આઠ લોકો પર હત્યાનો આક્ષેપ કરી કાર્યવાહીની માંગ કરી છે પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે